Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. ઓક્ટોબર ચોથી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ 10મો અધ્યાય, 13થી 16મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ ઉપર અને તમારા પરિવાર ઉપર પ્રભુ એમની દયા વરસાવે, શાંતિ વરસાવે અને સારી તંદુરસ્ત વરસાવે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં અરે રે કોરોઝિન, અરે રે બેતસૈદા, પ્રભુ ઈસુ વેદના સાથે વ્યક્ત કરે છે. પ્રભુ ઈસુ એમના શિષ્યને મોકલ્યા હતા અને ત્યાર પછી પાછા આવ્યા. એ વચ્ચે જે બનાવ બન્યો હતો એનું પરિણામ પ્રભુ ઈસુ કહે છે. પ્રભુ ઈસુ તો એમના શિષ્યને મોકલતા પહેલાં કહ્યું હતું કે જે લોકો તમારા પર, તમારા સંદેશ પર વિશ્વાસ નહીં રાખે તો પછી તમારા પગના જે ધૂળ પણ ખંખેરી આપજો. ખાસ કરીને ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ કોરોઝિન, આ બેતસૈદા અને ત્રીજું એ કપરનાઉમ, ત્રણેય યહૂદી લોકોનું શહેર છે. પ્રભુ ઈસુ પુષ્કળ ચમત્કાર કર્યા હતા, છતાં પ્રભુ પર વિશ્વાસ નહીં. પ્રભુ ઈસુ આ દુનિયામાં માત્ર તંદુરસ્ત આપવા માટે નહીં આવ્યા, આરોગ્ય બક્ષવા માટે આવ્યા નહીં, પણ જીવન, ભરપટે જીવન, શાશ્વત જીવન મુક્તિ માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા હતા. એનું પરિણામ આ કપરનાઉમ આજે બિલકુલ એ ખંડેર હાલતમાં છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જ્યારે પ્રભુ ઈસુ સંદેશ આપે, ચમત્કાર કરે કે પ્રભુની અપેક્ષા લોકો એમના ઉપર વિશ્વાસ રાખે, એટલું તો આપણને ખ્યાલ આવે છે, પ્રભુ ઈસુ બધે સફળતા પ્રાપ્ત કરી નહીં. ગાલિલ અને સાથે સાથે તો ગાલિલ વિસ્તારના એરિયા છે અને પ્રભુ ઈસુ ગાલિલ વિસ્તારમાં જ કેન્દ્ર બન્યા હતા અને ત્યાં આટલો બધો અવિશ્વાસ, અવિશ્વાસનું, વિરોધનું કારણ શું હશે? કદાચ આપણે નવાઈ લાગે. લોકોનું જે ઉદાસીન વલણ, હાફ હાર્ટેડનેસ, એ કારણ છે. ગર્વ, પોતાના જે બુદ્ધિ, પોતાના જે આવડત, એના લીધે એમને ઘમંડ અને એના લીધે એ લોકો વિશ્વાસ રાખવા તૈયાર નથી. જેવી રીતે પ્રભુ ઈસુના જીવનમાં અને એમના શિષ્યના જીવનમાં, આજે કદાચ મિશનરીઓના જીવનમાં પણ એ હશે.
પણ પ્રભુ ઈસુ તો બહુ સ્પષ્ટ સંદેશ આપે છે, કયામતને દિવસે એ બધું એ લોકો ભોગવશે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, એ જ સંદેશ આપણે દરેક માટે પણ પ્રભુ આપે છે. પ્રભુ માગે છે વિશ્વાસ, વિશ્વાસથી સંદેશ સાંભળવાના. એ લોકો રિજેક્ટ કર્યા હતા, આપણે સાંભળવાના, સ્વીકાર કરવાના અને એનું પરિણામ હૃદય પલટો. એટલે પ્રભુ પોતે કહે છે, આ સંદેશ, આ ચમત્કાર બીજે કંઈ કર્યા હોત એટલે કે ક્યારને હૃદય પલટો કર્યો હોત. એટલે આપણે પણ આપણા મુક્તિદાતાનો સંદેશ સાંભળીએ છીએ, ચમત્કાર જોઈએ, આપણા જીવનમાં આપણે અનુભવ કર્યો છે. પ્રભુ આપણા દરેકના જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય કર્યા છે. અને પ્રભુની ઈચ્છા છે, જેવી રીતે યોહાનના ગ્રંથમાં 15મો અધ્યાયમાં 8મી કલમમાં પ્રભુ કહે, તમે પુષ્કળ ફળ આપો અને એ રીતે મારા શિષ્ય પુરવાર થાવો, એમાં મારા પિતાનો મહિમા છે. એટલે હૃદય પલટો એક જરૂરિયાત વસ્તુ. હૃદય પલટો કર્યા વગર આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરી શકીએ જ નહીં. અને સાથે સાથે આપણે જ્યારે વિશ્વાસ રાખીએ, પ્રભુ પોતે કહે છે માથ્થીના ગ્રંથમાં 5મા અધ્યાયમાં 16મી કલમમાં, તમારો પ્રકાશ લોકો આગળ પડવા દો, જેથી તમારા સારા કૃત્ય જોઈને તમારા પરમ પિતાનો મહિમા થાય. આપણું જીવન, આપણું કાર્ય બધું પ્રભુના મહિમા અર્થે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જે કદાચ આ સંદેશ સમજી નહીં શકતા હોય. પ્રભુ ઈસુ આ સંદેશ દ્વારા એમને પણ સંદેશ આપે, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.